ધોવાનો. આ ભોળા દાદા રહ્યા ને એમને આ એમના માણાને લઈ દીધું લાગે છે સરસ મજાનું મશીન કપડા ધોવાનું. હવે તો એ માલામાલ થઈ જશે એવું મને લાગે છે હો. અરે હા બકુલભાઈ, હું કેદીને વિચાર કરતો હતો કે કપડા ધોવાનું મશીન લઈને ધંધો કરું, તા તો ભોળા દાદાના માણાએ લઈ નાખ્યું. હે ભોળા દાદાના માણા, કેટલાક વકરા થાય છે એ તો મને કે. અરે ના હો મમરાભાઈ, એ થોડું તમને કહેવાનું હોય તો તમે તો તાત્કાલિક લાઈન મૂકી દે ને મારો ધંધો ટાળો એને પડી જશે કે હું અંદર બેઠો છું. અલે લે બકુલભાઈ, આ તો ભોળા દાદા અંદર બેઠા લાગે ખોખાની અંદર. આ હું ઈ જ વિચાર કરતો હતો કે ભોળા દાદા કોઈ દી રીપે બગાડે નહીં અને એમના ભોળા દાદા એવા એમના માણાને મશીન કેવી રીતે લઈ દીધું? હા મમરાભાઈ, બીડીના ઠૂઠા ખેંચવા હોય તો આપણી પાસે આવે ભોળા દાદા, એમાં ઈ કોઈ દી લઈ દેતા હોય. અરે મમરાભાઈ, બકુડા, આ તો ધંધો ગમે એમ કરીને કરવો કે નહીં, આ મારા માણાનું.